આમ આવો તો.
હા.
કોણ છે? જાડેજા સાહેબ છે કે હુંબલ સાહેબ?
હા, બે હે.
બે છે ને?
હા.
હું બી ડિવિઝનમાંથી સેકન્ડ પીઆઈ છું, બરાબર? એટલે માપે રહેજો.
અમે એમ નથી કહેતા મેડમ.
માપવા એટલે માપ એમ નથી, માપની કઈ વાત કરતા.
હવે છે ને આર્ગ્યુમેન્ટ કરો માં, બરાબર? હું તમને મારું નામ આપું છું તો તમે મને કેમ એમ કહી શકો કે આમ છે ને તેમ છે?
આર્ગ્યુમેન્ટ એટલે? અરે, અમે બીજું કાંઈ નથી કીધું.
પબ્લિકને કેમ જવાબ દેવાય એ તમને ખબર છે?
તમે ટ્રાફિક તમે નિયમ પ્રમાણે નિયમ.
હવે આર્ગ્યુમેન્ટ કરો માં, પબ્લિકને કેમ જવાબ દેવાના એ તમને ખબર છે, બરાબર?
અરે, પબ્લિક નહીં,
અને બેન તું ઓછું બોલજો, બરાબર? મેડમ, પણ બધાય મોઢું બંધ રાખો, મોઢું બંધ રાખવાનું, બરાબર? તમે એમ કહો છો કે હું આ વ્યક્તિ છું તો પછી તમારે બોલાય કેમ?
પણ તમે નિયમ તમે જોવો તો ખરી, ફરીને બે સાહેબ આવવાનું હતું, એટલું તમને થોડું ઓલું વાંધો આવ્યો સાહેબ.
અરે ભાઈ, આપણે પોલીસમાં છીએ તો તમે એટલું નથી ચલાવતા?
પણ તો પબ્લિક બીજું વિચારે શું જોવે પોલીસમાં?
પબ્લિકને કહી દેવાનું કે આ સાહેબ હતા. નથી ખબર તમને કેમ પબ્લિકને જવાબ આપો છો ઈ? કે હું કહું ઉંબર સાહેબને?
કરો, વાત કરો, તમને કાંઈ વાંધો નહીં.
હા, તો કરવાની જ છું.
કરો, વાત કરો.
નામ શું છે ભાઈ તમારું?
જનક મકવાણા સાહેબ. તમે એક બેન જાઓ એની વાંહે અમારે બીજી લાઈન થાય બેન.
બેન બેન બોલમાં, હું સાહેબ છું તારી, ખબર પડે છે?
સાહેબ હોય તો તમને એટલી સમજ હોય ને તમે નોકરી કરતા હોય તમને ખબર હોય.
તમને એટલું તો સાહેબ તમે જોવો ને કે આ એટલા છોકરા નોકરી કરે તો તમે આવી રીતના રોંગમાં આવો છો સાહેબ.
અરે ભાઈ, પોલીસની ગાડી હોય તો તમે નથી જવા દેતા?
એ સાહેબ સરકારી ગાડી હોય, કોઈ એમ્બ્યુલન્સ હોય છે, કોઈ સાયરન વગડતું હોય ગાડી, તો અમે સાહેબ જવા દઈએ.
હા, જોઈ લે પેલા, પછી બોલજો, બરાબર?
કાંઈ વાંધો નહીં,
હો ને, પછી બોલ.
કાંઈ વાંધો નહીં.
ફોટો પાડી લે તું તારો. અને ઉમર સાહેબને, તારું નામ શું? જનક મકવાણા.
જનક મકવાણા.
તારું નામ શું છે? તારું નામ શું છે ભાઈ? થોડા મીના.